સુરત કોંગ્રેસ દ્વારા ઝારખંડમાં થયેલી જીત અને સાથે વાયનાડથી પ્રિયંકા ગાંધીને મળેલી ઝળહળતી સફળતાને લઈ ફટાકડા ફોડી ઉજવણી કરી હતી. ઝારખંડ અને મહારાષ્ટ્રના વિધાનસભાની ચૂંટણીઓ સાથે વિવિધ રાજ્યોમાં પેટા ચૂંટણીઓ યોજાઈ હતી, જેમાં ઝારખંડના congress પક્ષના ગઠબંધનને સંપૂર્ણ બહુમતી મળી ગઈ છે. તો સાથે રાહુલ ગાંધીની સીટ કે જ્યાંથી રાહુલ ગાંધીને પ્રિયંકા ગાંધીને મેદાને ઉતાર્યા હતા, તે કેરળની વાયનાડ સીટ પરથી પ્રિયંકા ગાંધીનો ભવ્ય વિજય થતા સુરત કોંગ્રેસ દ્વારા નાનપુર ખાતે આવેલા મકાઈ પુલ પર ફટાકડા ફોડી અને મીઠાઈઓ વેચી ઉજવણી કરી હતી, જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસી આગેવાનીઓ અને કાર્યકરો હાજર રહ્યા હતા.
આજ રોજ વાયનાડ ખાતે અમારા રાષ્ટ્રીય નેતા, લોક નેતા એવા પ્રિયંકાજી 4,11,000 જેટલા મતોથી વિજય નીવડ્યા છે. એમના આનંદમાં congress પાર્ટીને એક ખૂબ તમામ કાર્યકર્તાઓમાં જોમ આવી ગયું છે અને એક જે વિચારધારાની જે લડાઈ છે congress પાર્ટીની, તેમાં રાહુલ ગાંધીની સાથે એક બીજો એક સથવારે એક બીજા સાથી તરીકે એમને ખૂબ મોટો સાથ મળશે અને હવે કોંગ્રેસને વધુમાં વધુ મજબૂત કરવા માટે બીજો એક મજબૂત નેતા અમને મળ્યો છે અને કોંગ્રેસને પ્રગતિ કરવામાં ખૂબ મોટો ફાળો આપશે. એની ખુશીમાં અમે આજે ફટાકડા ફોડ્યા છે, મીઠાઈ.
ઝારખંડની વાત કરીએ, મહારાષ્ટ્રની વાત કરીએ, એ બાબતે આપણે શું?
ઝારખંડની વાત કરીએ તો આપ જોઈ શકો છો કે પ્રજાએ જે તે સત્તાધારી પક્ષ હોય તેને જ ફેવરમાં મતદાન કર્યું છે. આપ ઝારખંડમાં જોઈ લો, આપ મહારાષ્ટ્રમાં જોઈ લો, આપ બીજી બાય પેટા ઇલેક્શનમાં જોઈ લો, તો ઉત્તર પ્રદેશમાં જોઈ લો, બંગાળમાં જોઈ લો, રાજસ્થાનમાં જોઈ લો, તો જે તે સરકાર રાજ કરતી હોય તેના ફેવરમાં મતદાન વધારે થયું છે. પણ સારા એવા મતો અને સારા એવા ઉમેદવારો, દાખલા તરીકે ઉત્તર પ્રદેશમાં સમાજવાદી પાર્ટી છે, અમારી ગઠબંધનની પાર્ટી છે, તેમાંથી બે ઉમેદવાર અમારા 9માંથી બે જીત્યા છે. રાજસ્થાનમાં પણ અમે એક જીત્યા છે, એક આદિવાસી પાર્ટીના જીત્યા છે. એટલે સરકાર વિરોધી ત્યાં પણ વાતાવરણ ખરું અને ખૂબ ઓછા મતે પણ એક કોંગ્રેસનો ઉમેદવાર હાર્યો છે. મધ્યપ્રદેશમાં પણ એક કોંગ્રેસનો ઉમેદવાર હાર્યો છે, જીત્યો છે. એટલે આ કુલ મળીને જે સત્તાધારી પક્ષ હોય તેના જ ફેવરમાં મતદાન થયું છે અને તે રીતે જ પરિણામ આપ્યું છે એવું કહી શકાય.